જૂનાગઢમાં ઝાંઝરડા ચોકડી નજીક અકસ્માતનો મામલો. મહાપાલિકાની ફાયર વિભાગની બોલેરો કારે અકસ્માત સર્જ્યો હતો. ત્રણ ઇજાગ્રસ્તો સારવાર હેઠળ છે. કારમાં સવાર બંને વ્યક્તિ નશાની હાલતમાં હોવાનો આક્ષેપ છે. ડ્રાઈવરે રોંગ સાઈડમાં કાર ચલાવી અકસ્માત સર્જ્યો. મનપાની સરકારી ગાડી રાત્રિના ક્યાં ગઈ હતી તેની તપાસ કરવા માંગ. ચીફ ફાયર ઓફિસર અને ડ્રાઈવર સામે ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરવામાં આવી છે.
એમાં એવું હતું કે અમારી ગાડી સાઈડમાં હતી અને ગાડી બંધ થઈ ગઈ હતી, તો એ ટોઈન કરવા આવ્યા, તો અમે જે ગાડી બાંધતા હતા ત્યાં પાછળથી અમને એકદમ બોલેરો આવીને બધાને ઉલાર્યા, મતલબ એક્સિડન્ટ કર્યું, સીધું ફૂટબોલ જ થયા ત્રણેય અને એકદમ ફગોળાઈ ગયા.
પછી શું થયું હતું? તમે શું હતું ઘટના?
પછી બંનેને પહેલાંને બંનેને બહુ વધારે ઈજા થઈ ગઈ, હાથ પગમાં ને ફ્રેક્ચર ને એવું બધું થઈ ગયું અને મને મૂંડઘા લાગ્યો અને પછી મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી કે આવું બની ગયું.
બંને કેવી પરિસ્થિતિમાં?
બંને ડ્રિંક્સ કરેલ હાલતમાં હતા બંને.
આ કઈ જગ્યાએ ઘટના બની?
આ ઝાંઝરડા ચોકડી HDFC બેંકની સામે.
બોલેરો હતો?
બોલેરો સરકારી હોય એ ટાઈપનો ફાયરનો, મતલબ લાલ લાઇટ હતી, સાયરન હતું, બધું હતું.
કોણ કોણ હતું એમાં?
એમાં બે વ્યક્તિ હતા,
કઈ રીતે હતા બંને જણા?
પીધેલા હાલતમાં હતા મતલબ.